ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના ગોલથરા ગામમાં આશરે પાંચસો કે છસો વર્ષ પહેલાં આ ગામમાં ભવ્ય કલાત્મક કોતરણીવાળી વાવ આવેલી હતી, પણ કાળક્રમે વાવ નષ્ટ પામી અને ધરતીમાં ક્યાંક દબાઈ ગઈ. અંદાજે સો વર્ષ પહેલાં એ જ વાવના થોડા ઘણા શિલ્પો મળ્યા હતા, જેમાં દશાવતારની સુંદર કોતરણીવાળી મૂર્તિઓ છે, જે વિષ્ણુ ભગવાનના દસ અવતાર દર્શાવે છે. આ દસ અવતાર આ પ્રમાણે છે: મત્સ્ય, કૂર્મ, વરાહ, નરસિંહ, વામન, પરશુરામ, રામ, કૃષ્ણ, બુદ્ધ અને કલ્કીના અવતારની મૂર્તિઓ જોઈ શકાય છે. હાલમાં રામકૃષ્ણની મૂર્તિ મળતી નથી. હાલમાં આ જગ્યાએ તોતર માતાની દેરી બનાવીને તેની પણ પૂજા કરવામાં આવે છે. આ જ ગામના મહાદેવ મંદિરમાં પણ આવી જ સુંદર કલાત્મક મૂર્તિઓ આવેલી છે, જેમાં માતૃકાના શિલ્પો જોઈ શકાય છે. આ અંગે વધુ સંશોધન કરવામાં આવે તો વધુ શિલ્પો મળી શકે તેમ છે. તેના પરથી ગામ કેટલું જૂનું હશે તેની માહિતી મળી શકે છે. આભાર.